ગીર સોમનાથમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. એક ધાર્મિક સહિત 11થી વધુ દબાણો ઉપર બુલડોઝર ફરી વળ્યું. સોમનાથ શંખ સર્કલ નજીક ગેરકાયદે બાંધકામો આવેલા હતા, જેને દૂર કરવામાં આવ્યા. વહેલી સવારથી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. 5000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવાઈ છે. 7 જેસીબી, 10 ટ્રેક્ટરની મદદથી દબાણ હટાવવાની આ કામગીરી કરવામાં આવી.
જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અંદાજે 100 જેટલી પોલીસ છે, 2 પીઆઈ, 4 પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવે છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.